ધર્મ ગ્રંથને તમે અડી ન શકો. પંદરસો વર્ષ પહેલા, બે હજાર વર્ષ પહેલા, અઢી હજાર વર્ષ પહેલા જે જેવી રૂપમાં લખાઈ ગયો એ ફાઇનલ. એને જ આજ સુધી કોટ કરે વારંવાર. બાઇબલમાં આમ લખેલું છે, કુરાનમાં આમ લખેલું છે, પણ આજની સ્થિતિ ત્યારે હતી કે ત્યારની સ્થિતિ આજે છે એ નહીં જોવાનો. ધર્મ ગ્રંથ જે કહે એ ફાઇનલ. પણ આપણે સનાતન છીએ. સનાતન હોવાના કારણે આપને જ્ઞાનને સનાતની રાખ્યા છે. એના અર્થ આ છે કે જેમ હમણાં આચાર્ય શ્રી કહેતા હતા કે ભાઈ પહેલાં તમે જોઈ લો, રામના સિદ્ધાંતો તમને બરાબર લાગે છે તો તમે રામને ઈષ્ટ માનો, ગુરુદેવ માનો, આપણા જ્ઞાનના સ્ત્રોત માનો. એનાથી આગળ પછી હનુમાન પણ આપે છે તો હનુમાનને આપો, માનો. પછી બધું થઈ જાય તો છેલ્લે કોણ છે? તો કૃષ્ણ છે. એટલે આપણા માટે કોઈ એક સ્ત્રોત નથી જે જીવનનો દર્શન આપે. કેમ? કારણ કે બધા લોજિકથી ચાલે, જ્ઞાનથી ચાલે. આજે એક નાનો છોકરોને કહું ને કે બેટા હાથ જોડીને જરા દીવનને નમસ્કાર કર, તે પૂછશે કેમ? આ કેમ ક્યાંથી આવ્યો? એ હૃદયથી નહીં આવ્યો, એ બુદ્ધિમાંથી આવ્યો. અને એ જ બુદ્ધિનો જવાબ અમારો જ્ઞાન ગ્રંથ આપે છે. એટલે અમારે ત્યાં જ્ઞાન ગ્રંથ છે અને જ્ઞાન ગ્રંથની જેટલી વિગતો છે એ બધા જ કોઈ પણ યુઝ કરી શકે. એટલે ત્યાં બસો વર્ઝન ઓફ રામાયણ છે, થ્રી થાઉઝન્ડ મહાભારત છે. એના ઉપર ફિલ્મો ચાલે, એના ઉપર નાટક હોય, એના ઉપર લોકગીતો હોય. કંબોડિયા લખે છે કે સીતાનો અપહરણ જ્યારે થઈ ગયો અને રામ પાછા લઈ આવ્યા સીતાને, તો રાજમહેલમાં સીતા એક દિવસ એક ચિત્ર દોરતી હતી. એ ચિત્ર રાવણનો હતો, because એની જે સખિયા હતી એ પૂછે કે આવા કેવા માણસ હતા, દસ શેર વીસ હાથ. એ કે નાના હતા જ, એ એવું એ હતો જ, હું બતાવું તમને કેવું હતો. એટલે એ દોરતી હતી, એટલામાં તો રામ આવી ગયા. રામ આવ્યા તો એને ચિત્રને નીચે આમ સંતાડી દીધું અને બધા પોતપોતાના કામમાં લાગી ગયા. આ ચિત્ર એમના હાથમાં આવી ગયો રામને, અને એમને એમ થયો કે સીતા હજુ પણ એમને યાદ કરે છે, એટલે નિષ્કાસિત કર્યો. પણ આપણે કોઈ વિરોધ કરીએ છીએ કંબોડિયાની રામાયણને? રામ કી રામાયણનું નામ છે, આપણે કહીએ આ કંબોડિયન રામાયણ છે એમ કહીને શાંતિ પાઈએ. ભારતીય નથી, કંબોડિયન છે, પણ આપણી સંસ્કૃતિનો વિસ્તાર કંબોડિયા સુધી છે એવું આપણે ગૌરવ લઈએ છીએ. પણ અમને ખોટું નથી લાગતા, કોઈ ફતવા જારી નહીં કરતા.
સર તન સે જુદા નથી કરતા, કારણ કે રામને આવી રીતે કહી દીધું. એટલે સંકુચિત નથી. પણ આ બધું ક્યાંથી આવ્યો? આ પેલી વૃહત કથા જે ભારતની છે, આપણી કથામાં અવતારો છે, પણ અવતાર ઉદાહરણ સ્વરૂપ છે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool ऑन यूट्यूब।